એટલે ટિલ્યા ચોકન સી આ કે હું રોડે બેઠો, કોમ હે તારું. ઉવે ઉવે, રોડે રોડે આવી આવતો ને જ ને, પણ મને આકડું તને મારે કોમ છે થોડું. સારું આય આય શિખર કેટલે રહ્યો? તારો ઓછો એટલે પેલા અટીલા ખુશી કાઢે લ્યા.
હું જાતો તો ગોમમાં.
કેમ ગમો?
હા, ગોમમાં જાતો તો આ જીસેબી રે ને જીસેબી તું કહેતો નહીં, માર કાકે ચોરી કરીને લાવી.
ઓય, એવું પણ તું એ સોરો તને તારો બા એ સોર છે, એમાં શું કોઈ નવાઈ છે?
ઉવે એ મૂર્ખા, બાહો હું નત બોલ લે, બાહો હું નત બોલ. ઉવે
તાઈ બે બા બેટો બે સોર જ છો અમે તાર.
એક કામ કરું, જીસેબી તો ભલે ચોરીને લાવી, પણ હવે આપણે ચોક નવું કાસલું કળાય.
સરપંચના કપા હું જોઈને આવ્યો છું, રૂ પડ્યું છે.
હા, ના હોય.
હું એ ત્રણ ઠેલીઓ પડી છે, જબ્બર કમાઈ જાય આપણે બેન.
આમ હાસ કે આમ એન્ટ્રી કેવી છે આપણી?
જબ્બર જબ્બર જબ્બર.
હા, એક નંબર ને તો પછી ગડા.
આપણે બેન કાચોક ને બધું જતું રહે. કાચો કે જવાનું છે ખબર છે ને?
ઉય
તે અમર કુ આપણે ત્રણ ઠેલીઓ પડી, રૂનું બલ છોડી જ લાવશે.
હાવ હડો હડો હડો.
હા, પણ ખબર ના પડી જુઓ આપણે બેન છોડી.
હા, તું પણ કેમ આટલું બધું પહેરીને આવ્યો લ્યા?
એટલે આ તાડી આવતી હતી વહેલા વહેલા, પછી કાઢવા જ નહીં રહ્યો, એમને એમ આવતો રહ્યો છું.
એટલે મૂર્ખા, ઓલાવો જાય ને કોકને રાતનો જાય ને તો બીવરાય.
હા,
ઉવે હટીલા, આમ ગામમાં નામ કરવું હોય આપણે બેનું, શું કેવું?
હા.
ટીલ્યા વાત છું.
હા.
ઘેર ખબર ના પડી જો મારા કાકાને મારશે હો પાછા.
તાર કાકા?
ઉવે.
એ તો બધું મારું પર છોડી મેળવાનું.
તે પત્તાર હંગા તો સોખી રાખવાના ના પાડી છે.
તો ગામમાં ગુંડા ગુંડા ગુંડો કોણ હે તને ખબર હે ને?
એટલે આ સોયટામાં સોયટો કહે કે ગુંડામાં ગુંડો ચોકી છે.
સોયટામ સોયટો તાર ભલ થાય, સોયટો કને કી નકમણે મેલ્યો હમણાં કોણ પટાની.
તો સોર છે સોર જ કોણ તાન શું કહું તાર?
સોરસાનું કી લ્યા ઉવે.
આખી જિંદગી ચોરી કરી કરી મરી જાવ.
ગુંડો કે ગુંડો દાદા કે આ એરિયાનો.
એટલે આ સોર છે હેડ ની હેડી આઈ ચડી ચડી હેડ.
મૂર્ખા, ખબર બબર પડતી નહીં.
હવે તો આ વાયર ટાઈટ કરું પેલા અને પછી છોકરાને કહી કે લાઈટો લગાવવાની છે, એટલે આપણે કાલથી લાઈટો લઈને આબુ રહે. ટાઈટ કરું અને પછી લાઈટો લગાવી દેવાની, એટલે ગાવડો કો તો ભૂંડ કશું લોહી ના પીવે ને. લાઈટો લગાવ પછી ઝાટકા મશીન ડાયરેક્ટ કરવું છે તો કે ગાવડો બાવડો મારે જાવું શેડો પડ્યો હોય તો બુરી નાખું ને. ખાઈ ગયા તો હવે શું કરવાનું? એરંડા ખાઈ ગયા, હવે આ ખાઈ જાય લાગે ભૂંડે રેતી હશે, મારે જોવું પડશે પેલા તો હોય.
ટીલ્યા.
હમ.
મગલો આવે.
એને એના ને એના વાયર બાંધીને માર્યો હોય તો.
મોન તો ખબર છે ને આપણે કોઈ નહીં હાલતા.
એ જઈને વાત મુર્યો ના ગોમનો દાદા તને ખબર હે ને?
એટલે આ સોર છે જાન.
એ રખડેલા બે ચો આઈડિયા.
હા.
હા.
તમને ચો લાગ્યો અમે ચો હેડ્યા?
એ ટીલ્યા ચો આઈડિયા તું ટીલમ ટીલમ બે. અરે જો પગમ દુખાય છે શું હેડ હેડ કરી તું એ?
તમારે કોઈ કંધા ના થઈ ગયા?
તો હેડ હેડ કેમ કરી પણ પૂરે કે
અમે
હજી મોટી.
સોડી?
જ્યાં છે પિન્ટુડા ની એ પેલો સરપંચનો છોકરો પિન્ટુ છે ને એ ને જ.
હા, એ નહીં શું લેવા?
એમને ભેગા થવા જ ઘણા દાડા જ્યાં નહીં નિહાળમાં ભેગા થયા તારના થયા જ નહીં.
અમે તમે ક્યાં દાડે ભેગા થો હો? તો વહીથી ને કેમ એને વાટે વાટ ના દો.
હા?
હા,
વાટે પેલા કૂતરા કઈડી છે પેલા ને એ ચો છે.
એટલે તોડવાનું છે, તોડવાને
કોલરે હાથ નહીં.
શું કર લે, શું કર લે?
ગોમમાં દાદા.
દાદા હોય તાર ઘરનો હોય નહીં.
તમે એવું કામ કરો.
અમે તો અમારા વાર ટાઈટ કરતો હતો.
એટલે તો જે બનતા બંધો ને સોના મના પૈ કર્યા ગણ.
એટલે મોનાલ પાહું તારથી મોટો હું
એટલે મોન તો હું મારા બાને નહીં હાલતો, તને તો હાલું મોન.
નાચે માલી.
નહીં હાલું લે.
મોટા તારથી.
એટલે મોટો હોય તાર ઘેર મારે હારું કોઈ મોટો થયો છે.
હવે લે તું જાજે હોય ને ના કે
ભાઈ વધારે પાવન ના કરતા.
હા, ના કે આમ ઓઢીને રોહા અમે તો કે જતા રહ્યા.
એટલે તું જાજે લે હોય ને કે માર ખાય હમણે.
ઓએ.
એ મગા કાકા, તમને કહું છું તમે વાય બંધો ને સાચી હોય.
ઈ તો અમે બચે, તમે હેડો હોય શાંતિ તાજે હોય.
હારું લે જ લે.
તો મનમાં ગન બાજે.
એ ટીલ્લા હેડ.
હમણાં સોડે હમણાં.
અટેલા હાથ ઉપાડ્યો મારા ઉપર.
ના બધે હેડ.
તારથી મોટા છે ઉપાડી ખરા. શું કરે તને બધા ઉપલું કરી છે, તને કાયા કરી છે.
ગોમો દાદા કોણ ખબર હે
એટલે સોર મોલ્યો, સોર છે દાદા સનો.
ને? પાવર તો નહીં કરવાનું, તું હેડ સોનો મન.
પેલા આચું ભગત યાદ આવી છે. એ દારૂડિયો આખો દાડ મગજમાં ફેટ થઈ ગયો ને તો ઉતરતો જ નહીં.
એ ભગવાઈ રહ્યો ને ભગો, એ મારા હાથની માર ખાય એક દાડો. એક દાડો દારૂ પીને મને હોમું બોલી ગયું તું.
તાર મારો માજી ને કોઈ વાત આ મગજ આવો આપણે બેન વધારે પડતું બોલી જાય ખબર હે ને?
મને માર ઉપર હાથ ઉપાડ્યો ને એનો તો બદલો હું ચોરું કો લે, પણ લે આવો સીરીત હોય.
લેવો હે તો એમ કું આપણે સરપંચનો કપાને છોડવા જાવ.
તો
ઓને વાય છે 100 વીઘા કપા.
એને 100 વીઘા વાયો.
ઓય પેલા ઝેરાઈનો.
હા, હવે પોસમાં ભાગે વાયો ઈ.
ઓવે તે હા આ રહ્યો ખૂણામ 4-5 ઠેલીઓ પડી છે અડો જતા.
પણ હવે યાન ખેતરમાં શું છે? એ હુકાઈ ગયું, એનો કપાય હુકાઈ ગયો હશે.
એટલે પણ મારે કોઈ મોન કરા જાતા વા.
હા, એ ડોહલું હુકાઈ ગયું, એનો કપાય.
હમ પેલા સરપંચ ઘર આગળ કપાસ એ છો જ આપણે બે જણા.
એ વાતે હાથી. આ તો આમ તો વાટમાં ખેતર જ કીધું મજ પડવાની.
ઓવે ડાયરેક્ટ વાટમાં થઈને બારે બાર ઉડી હેડ છે.
હા હા, હાડો લાગે.
કેટલા વાગ્યા છે? હા, બપોર થઈ ગયા છે. હવે જવું પડશે ખેતરમાં અને જોવું પડશે કે રૂ કેટલું વેણ્યું છે પેલા ને મજૂરિયાને. હેડો તાને હવે જાતા હું. હેડો હવે ખેતરમાં ફરી આવત ખરી. અને હા, અમારે ખાસું છે કેરીઓ બેરીઓ. હવે ખેતરમાં કેટલું છે એ જોવા જવું પડશે, કેટલું રહ્યું છે ને કેટલું નહીં રહ્યું. હેડો તાન જાતા. વેણવામાં તો ખાસું પટાઈ નાખ્યું છે, જોવું પડશે હવે. પટાવવામાં તો કણ ખરું પટાઈ નાખ્યું છે. હેડો ભાઈ, થાક્યો હાલ ઘડી કોઈ બે. હા ભાઈ, બેહવા દેજો શાંતિ. ના.
એ ટીલા
હા,
વેનેલું જ લાગે
વેણેલું તો ઘણું પડ્યું છે.
વાતકુ.
હા,
પેલી હોમની થેલી પડી જુઓ.
ઓએ
જા આડો ઉભો રહ્યા પેલા જોઈ બધું ગોળ આચો મોં પહેરી જાય.
પણ કોઈ નહીં લ્યા મૂર્ખા, કોઈ દેખાય હે?
હા એટલે જોવું પડે.
લે પણ કોઈ નહીં.
વાહ હો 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 હો, મને ચમ એવું લાગે છે કે અરે રૂ સોરવા આવ્યા છે. ના, કોક તો કરવું પડશે વાયનું. ઓય હાથે આ બાજુ એમ,
લ્યા આ ઠેલી પડી ગઈ ફૂલ ભરેલી.
ઓલ્યા ઉપાડ ઉપાડ છે દીદી.
પેલા બધી કરવા જોઈ.
અલ્યા કોઈ નહીં મૂર્ખા,
એટલે સોઈટા તું તો ચોરી જ કરી છે. હું તો આજ પહેલી વાર આવ્યો જ છું. માર માર ઘરે મરાઈને ખાઈ તું.
એ તો વાંધો નહીં.
એ હડો હડો.
આ બાજુ એને આ બાજુ ચોરી કરીને તો આયા છે, ફેર નામ નહીં લે.
આ તો હા શું કહું, 2000 રૂપિયા તો આપણે કમાઈ જ જા.
હા અને વાત કહું, વાત કહું.
હા હા,
આમ આવો તમે, આમ આવો, આમ આવો.
શું હે?
તો એકલો માર ખાતો
આઈ
યા
થેલી મેલ, શું થેલી મેલ?
શું છે પણ?
આ કની હાથથી થેલી લાયા તમે? અરે રૂની
જ્યારે આ શું કરતા હતા એમ કેજો પેલા.
પેલા
ગોદડા થી ગોદડા કરવા લઈ ગયા છે.
ગોદડા, રૂના ગોદડા થાય,
ઓય શિયાળાની ગરમ ગરમ ગોદડા ના ઊંઘ.
ગરમ ગરમ ગોદડા.
ઓય
એટલે ગોદડા તો ગોદડા લે જ્યારે મારો તમે પેલા.
એક
આમ તાકજો ને,
શું છે પણ?
યા
ચોઈના છો, ચોઈના છો,
હા અમે તો બાર ગામના જ છે.
યા
બાર ગામના છો તો વય ચોરી ના કરાય બાર ગામમાંથી, એવું હોય ખબર તો પૈસા ખૂટ્યા હોય તો
પૈસા ખૂટ્યા હતા.
જ્યારે બટકું ભરે
પકડો હોય.
હું શું કહું, માર કાકો સી પોલીસમાં અને કહી દે કેસ થાય લ્યા.
હા, ચૂપ એ બોતો લેવાનું. આ જો એમ કબે,
મન બટકું ભરે,
આ જો એના હાથ બોધો.
બટકું ભરે.
માર કાકો સી પોલીસમાં અને બે બેન લા બધાવરાયો હોય.
અમે હવે તું હાથમાં આવ્યો છે ને પેલા પાર કરતો હતો ને, હવે તું જો પકડો હવે.
એ જવા દો, એ જવા દો કી, એ જવા દો કી, જવા દો કી.
હા, શું કામ જવા દઉં?
હું હવે જવા દો, હવે ચોરી નહીં કરવા આવે.
એ તો લ્યા પેલી પેલી ચોરી કરે ને એટલે જિંદગીમાં પેલો આવો દોસ્તો રહેવાનો.
પકડ,
એ જવા દો કે હું ચોરી કરવા નહીં આવું.
આમ થઈને વાટી લો વસે થઈને તૂટી ના થઈને.
હા એ કાકા જવા દો, હું ચોરી કરવા નહીં આવું. જવા દો કે
કેમ જવા દઉં?
મારા કાકાને ખબર પડશે ને તો મને મારથી જવા દો કે.
એટલે પેલા ના વિચાર્યું, પેલા ના વિચાર્યું
હા હું તો નતો આવતો પણ મને આરે ચોરી કરવા લઈને આવ્યો છે.
નહીં લે.
વાપરતો અલ્યા જિંદગી પહેલી વાર ચોરી કરો ને એટલે એક વખત તો પકડાઈ લ્યા.
હા,
પણ જવા દો.
એ અલ્યા
તને જવા દઉં
રોવાન નહીં
કગર મત લે, માઈક આંગળી ગોળ કગર મત, આ બે માઈક આંગળીઓ જ છે ગોમની.
તું પેલા ઉપર
આ લીધે તો હું માર ખાઉં છું તારી, આ લીધે તો હું માર ખાઉં છું તારી લીધે હું માર ખાઉં છું.
એટલે લડવા નહીં આવતું હોય કણ એ તમે
તો હું હારો હોય અને તમે આવું લ્યા. ઉવે
લા સોચા, મને ખબર નથી ને હું તાર હંગાસ આવું ના.
એ
હુએ
અરે મગે પકડજો.
એટલે લડવાન ચાલ સુશાંતિ બારો કે તમે
શી ખબર, એક તો ચોરી કરવા આવે ઉપરથી લડોય છે.
મન જવા દો, મન જવા દો,
ઓને મારવાનું છે ઘરે પેલા
વેટાળો એક વેટાળો.
મન જવા દો કી.
તન જવા દઈને હું શું કર્યો?
હા,
તન જવા દઈને શું કર્યો?
તમને 10 રૂપિયા વાપરવાનું, મને જવા દો.
પાડો ભય પાડો યારે ભય પાડો.
એટલે શું હતું બોલ્યા?
મને જવા દો કી.
ચમ જવા દઉં?
કોણ તો ઠેલી સોળું હું તો
એ ઉડી હેડ છે લ્યા. અલ્યા એ પકડ, કોઈ લાવો.
આ શેના ધધન કર્યા એ?
શું હે?
આ શેના ધમ ઉઘાડ્યા બાપડા છોકરા?
આ વાર રાખજો.
સરપંચ, તમે સરપંચ હો ગામના?
ઓય
આ જોજે મને મારે છે.
કોઈ રાખ.
ઓય ઓય, બાપડા છોકરા ન મારો.
ઊભો થાય, ઊભો થા,
ચોરી કરવા આવ્યો
પકડજો.
તો ભાઈ નાખવાનું તો
કેમ લે મારો તમે બેન? એ આજે તમારા કાકાને છોકરા.
ચોરી કરવા આવ્યો
અમાર કાકા છોગન અમે ચમ આયા હતા ખબર છે?
હા
અમે આ રૂ સોરવા આયા,
હા, ચમ?
લ્યો
પણ એ અમાર જોડે જાન પૈસા નતા ને તાણ અમે આયા.
પણ નજીક તો આ આવડી આવડી ઉંમર છે ભણવાની, ચોરી કરવા નહીં. મોટા થા તો ચોર જ બનશો ને તોય.
સોર તો વળી માર કાકો સોર હતા ને હું એ સોર છું વળી.
પણ તમારી ભણેલી ઉંમર છે, ચોરી ના કરાય.
હું તો ચોરી કરવા નતો આવતો, પણ મને હાર્યો લઈને આવ્યો છે.
તમને બેન કહું, 10-10 રૂપિયા લઈને વાપરવાના. હાલું રજા આવે છે ને તો આજ ફરવાની છે કાચકના મેળે, જો તમારા કાકા જોડે 50-50 રૂપિયા લઈ કોઈ એવું હોય ચોરી ના કરાય.
હોય પણ કાકા જોડે જ નહીં, કાકો અમાર જોડે માગતા, અમે કાકા જ લઈને ચોથી હાલ.
પણ ધંધો કરે એવડા છે તમે તો નહીં ચેન જણા આવે તો 10માં ભણો છો બે જણા.
જૈન ચકડી 10માં ભણો એવડા છો, 10માં 12માં ભણતા એવા.
હારું હેડો, મને જવા દો, અમે ચોરી નહીં કરો ભાઈ.
હા એ તો હું જવા દેયો, પણ હવે કોઈ દાડો ચોરી ના કરતા.
હા
અને આ તો રૂમ મારું ગોદેલું ઓઢવા નતું ને તે ઓઢવા હારું લઈ ગયું.
નહીં ઓઠવા ગોદેલું.
કેટલું
આ તો શું આ શું અચ્છા કહેજે ભરી.
આ બેને ખોણ ઓરવા લઈ જતા તમે.
એટલે તમને બેન વાકું હાલ આવડા આવડા છે, ભણે વળે ભણો અને કોઈક ધંધો ખાઓ, ધંધો કરી કરો.
હા,
આ સોડત કરી બેન બોધી રહ્યા છે.
પણ હવે અમે ધંધો કરશે, પણ અમને જવા દો, ઘેર તો જવા દો.
પણ બેન છોડો એકદમ પેલા લોહી બંધ થઈ જાય ને તો કોઈક નહોતું થાય.
હાલ બે હોય તમને જે કહે છે એ વાપરીને જો તમે તાર, તમને નહીં
હા,
આ બે તો મૂર્ખા છે, આ બે શું અપડાવશે?
માર.
અમે મૂર્ખા લાગે તો તો છોડવા જ ના હોય તમારે.
રૂ હા, નહીં છોડવા.
ના ના, છોડી મેલો, છોડી મેલો.
છોડી મેલો હાલ.
તમારે બે નામ શું? પેલા નામ કહેજો.
હા,
માર નામ ટીલો અને નામ હટીલો.
ટીલો ને ટીલો,
નામ કેવા પાડે હી? ટીલો ના ટીલો,
આ ટીલો જ પેલો કુંડી આવે હીરો નહીં.
આ
એ નામ ના પાડાય.
કાકાને કહી દો માર નામ પાડે, વાનું નામ પાડે, મારા ભાઈબંધનું પછી યાર સ્વાદ જેવું મોઢું એ પેવરી નાખ્યું હું.
હા એ.
ના ના, એવું ના કરાય. હાસવીન ઘેર જતા રહો બે જણા જોડો.
હારું બસ અમે ઘેર જ.
અને જો હવે કોઈ દાડો ચોરી ના કરતા. આ તો મો હતો તમને છોડી મેલ્યો, બીજો હશે તો તમને જેલ ભેગા કરી નાખશે હોય.
બીજો
અરે આવી તો ઊભો થા, આવી તો ઊભો થા, હેજ પેલો આપણે મારી મારી જેરદે બનાવી સરપંચ આવી ગયા એમ કે બચી ગયા બે જણા.
જો હાડો હવે જો આ લઈ જાઓ.
રૂમાલો હેડ ઓડ.
વાત આ છોકરા આવડા ના મારો.
હા, મારતા નતા પણ આ તો સમજણ હાલતા હતા.
ના ના, આશી વાત છે.
આ તો જો હાલથી સમજણ ના હાલ તો પછી મોટા થઈને હારે ચોર જ થાય ને.
અરે બે બે સોર જ લાગતા હતા, પણ આવડા આવડા છે તો આ ચોરી કરવા પિન્ટુ તો ભાઈબંધ આવવાના હોય તો અહીંયા તો ઘેર વાત હમણાં જો.
હોવે. ના, એને તો બાપડાને કોઈ વક ના હોય તો હાલ ભેગો થઈ ગયો.
લઈ જોડો, કોક ધંધો કરો હવે જોડો.
એરા હેડો હવે, માં તો પેલા એરંડા હભાડતો હભાડતો હું તો આયો.
એટલે હાડો નાખો એ કેરા બતી નાખશે પરત આવી.
ઓલું રૂ યશોદાન છે પાવ.
આ મારો બનાસકોઠો આ.